વડોદરાના બીપીસી રોડ ખાતે આવેલ ગોવર્ધનનાથજીની હવેલીના મુખિયાજીનો 15 વર્ષનો પુત્ર છેલ્લા 7 દિવસથી ગુમ થયો છે. ત્યારે પરિવારે ગુમ થયેલ પુત્રને પાછા બોલાવવા મીડિયા મારફતે સંદેશ પાઠવ્યો છે. વડોદરાના બીપીસી રોડ ખાતે આવેલ ગોવર્ધનનાથજીની હવેલીના મુખિયાજીનો 15 વર્ષનો પુત્ર જીગર ગત ગુરુવારથી લાપતા છે. પરિવાર પર પુત્ર જીગર ગુમ થતાં આભ તૂટી પડ્યું છે. જીગરના માતા પિતાએ મીડિયા સમક્ષ પોતાનો પુત્ર સુખરૂપે પોતાના ઘરે પાછો ફરે તેવો સંવેદનશીલ સંદેશ પાઠવ્યો છે. ભીની આંખોથી પોતાના કાળજાના ટુકડાને યાદ કરી માતા પિતા તથા જીગરના ભાઈ અને બહેન કકળી રહ્યા છે. શહેર પોલીસે અનેક સીસીટીવી કેમેરા તપાસ્યા છતાં હજુ સુધી કોઈ નક્કર પરિણામ સામે આવ્યું નથી. બીજી તરફ લાપતા જીગરના તપાસમાં પોલીસે પણ કાર્યવાહી તેજ કરી છે, પરંતુ તેઓ હજી સફળતાથી દૂર છે. વર્ષોથી ઠાકોરજીની સેવા તેમજ પૂજા અર્ચના કરતા પિતાએ પુત્રને અનુરોધ કર્યો છે કે જો તે પોતાના ઘરે પાછો નહીં ફરે તો તે ઠાકોરજીની પૂજા અર્ચના કરવાનું છોડી દેશે. પોતાના કાળજાના ટુકડાને જે તે પરિસ્થિતિમાં હોય ત્યાં તેને લેવા આવશે તેવી વાત જીગરના પિતાએ ભીની આંખે કહી હતી. જ્યારે જીગરની માતાએ તેની યાદમાં અન્ન ત્યાગ કરી દીધો છે અને હૈયાફાટ રુદન સાથે તેમણે પોતાના જીગરના ટુકડાને ઘેર પાછો આવવા આહ્વાન કર્યું છે. ગુમ થયેલ જીગરની બહેને તેને યાદ કરી વહેલી તકે ઘરે પાછો ફરે તેવી આજીજી કરી છે. જીગરના બહેન જીગર માટે હૈયાફાટ રુદન કરી રહ્યા છે.
ઘરે આવી જાય એકવાર બેટા. તારી મમ્મી જમતી નથી, તારી મમ્મી ખાતી નથી, તારી મમ્મી પીતી નથી, તો એકવાર ઘરે આવી જા. તારે સેવા કરવી હોય તો અહીં છૂટ છે. અહીં તું ઘરે રહીને તારી મમ્મીને સામે સેવા કરજે બેટા. એને અંજળ ત્યાગીને બેઠી છે. મારી હાલત ખરાબ છે, તું મારી વેદના સાંભળી જ્યાં હોય ત્યાં બેટા એકવાર પાછો આવી જા. પછી તારી ઈચ્છા હોય એમ કરજે. તને કોઈ જાતની અમે પ્રેશર નહીં કરીએ. તારે જે જીવન જીવવું હોય તને છૂટી છે, પણ એકવાર બેટા તું ઘરે આવી જા. આ પરિવાર બહુ જ દુઃખી છે. આખો પરિવાર રાજસ્થાનથી અમે બધા આવીને, મારા ભાઈઓ, મારી બહેનો, એના મામાઓ બધા જ અહીંયા આવીને બેઠા છે. બધા જ બહુ જ દુઃખી છે બેટા. આવું સ્ટેપ ના લઈશ તું બેટા. તું જ્યાં હોય ત્યાં બેટા પાછો આવી જા. કોઈ તને કોઈ જાતનું પ્રેશર નહીં, કોઈ કશું નહીં કે બેટા. એકવાર તું, અને અહીંયા ઠાકોરજી છે, અહીંયા ઠાકોરજી પણ, ઠાકોરજી તને સેવા કરવામાં મોકો આપશે બેટા. અહીંયા તારું જીવન સાર્થક થઈ જશે. અહીંયા સેવા છે ઘરે, તું લાલાની સેવા કરજે. પણ એકવાર તું બેટા આવી જા. તારી મમ્મી તો એટલા સુધી છે, જ્યાં છે ત્યાં મને એકવાર લાઈન બતાવો, નહીં તો હું મરી જઈશ. હું અંજળ ત્યાગ, એ ખાતી નથી, પીતી નથી, એને હોસ્પિટલમાં એડમિટ કરવી પડે છે. રોજ મારે ઘરે ડૉક્ટર બોલાવવા પડે છે. ડૉક્ટરથી એમની બીપી લો થઈ જાય છે, કોઈ વાર બીપી હાઈ થઈ જાય છે. એને મારે ટ્રીટમેન્ટ ચાલુ કરવી પડે છે. ત્યારે એ એની સ્થિતિ તબિયત સારી થાય છે, બાકી બહુ જ મારી હાલત કફોડી છે બેટા. તને હાથ જોડીને વિનંતી કરું છું એક બાપ તરીકે, તું મારું સાંભળ દીકરા. હું ઠાકોરજીની સેવા કરું છું, હું આ વસ્તુને સમજુ છું, તું મારી વેદના સમજ બેટા. હું તને ખબર છે હું ધાર્મિક લાઈનમાં છું, આધ્યાત્મિક લાઈનમાં છું, હું તારી આ વાતને સમજી શકું છું. તું જ્યાં હોય ત્યાં બેટા, જ્યાં હોય ત્યાં આવીને ફોન કર, અમને જાણ કર, અમને તારાથી ન અવાય તો અમે તને લેવા આવી જઈશું બેટા. અને તને કોઈ કશું નહીં કે તું ગયો છે, તું એવું ન જાણતો કે હું શું મોઢું બતાવીશ. કોઈ તે કોઈ જાતનું તને એમ નહીં પૂછે કે બેટા તું કેમ ગયો હતો, તું એકવાર ઘરે પાછો આવી જા.